एक और सरप्राइज है आपके लिए। अभी हम जाएंगे। हाँ, ઉતરી નથી રહાય। Bye to Bali. Guys, અત્યારે અમારે જબરદસ્ત દાવ થઈ ગયો છે.
એમાં હું ભૂલી ગયો. આમને લાંબી બુદ્ધિ ના હોય.
હજુ એક જણ આવવાનો છે. કોણ આવવાનું છે?
કોણ આવવાનો છે? Surprise. Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है। और मैं हाथ में पकड़ के खड़ी हूँ कॉफी। यहाँ पे हमने जुगाड़ करके कॉफी बनाई है, मतलब एक केटल में पानी गर्म किया, इसमें कॉफी और शुगर डाली, फिर दूध हम बाहर से लेके आए थे क्योंकि दूध वाली कॉफी पीनी थी, डेयरी क्रीमर वाली कॉफी इतनी ज़्यादा अच्छी नहीं लगती। सो बहुत अच्छी बनी आज गाइस, तो पी लो। और उसको देखो, एलियन देखो, एलियन के जैसे ही कपड़े पहने। ए ए छछुंदर। सर्दी हो गई है, रात को बुखार भी आ गया था और अभी तबीयत लथड़ गई है, लेकिन फिर भी अभी इंडिया नहीं जाए। एक और सरप्राइज है आपके लिए। अभी हम जाएंगे कहाँ, वो देखो। पोकीडन वालों करतो ना।
હાલે કોફી પીવું નથી, હાલ મોડું ના કરે.
આઈ નહીં જા, તારી છે યશુભાઈ એના મારી.
હા.
Unnati Patel.
ચલો ગાઈસ, ફાઇનલી જઈ રહ્યા છીએ ને આવી રહ્યા હતા ને જો જો તમે 6 દિવસ વધી ગયા છે ને ઇન્ડિયા જવાનું નથી ને.
હા, લે, પણ ચપ્પલ પહેરીને આવ્યો છું.
અચ્છા, અંદર નહોતા પહેર્યા.
હા, ઓકે.
ડિસિપ્લિન વાળા માણસો છે ને, અંદર ચપ્પલ ના પહેરે. આપણે તો ઘણ ઘણ ઘૂસી જ જાય.
એમ.
હાશ ગાઈઝ, હવે અમદાવાદ નથી જવાના ને હજી રખડ રખડ કરવાના હી ને. ચલો એરપોર્ટ જોઈએ પહેલા. હા, ઉતરી નથી રહાઈ રહ્યું,
રહ્યું ને રહ્યું ને.
ઉતરાય નથી રહાયું ને દુખી રહ્યું છે બધું ને. ઓ, પગ ઉપર પગ મૂકી દીધો છે ને ઉપર બે બેગ છે, એટલે જેમ કે ઉપર છે, હજી ઉપર બે બેગ છે એમ.
કભી અલવિદા ના કહેના.
ओहो, कल्याणा उबुद को हम वापस से हाय बोलने आएंगे जरूर, लेकिन अब उसका भी एक बड़ा सरप्राइज है।
ये ચલો ગાઈસ,
ठीक है, ये नहीं कहना था पर कह दिया है, कोई बात नहीं। अभी के लिए तो चलते हैं फिलहाल, इन मछलियों को बोलते हैं बाय बाय।
આવું લાવું ચાલે.
ભાઈ, નાસ્તામાં દાલ મખની મંગાઈ છે અને આજે છાશ બહુ વધારે પડતી જ સરસ આવી છે 2 દિવસ કરતા. બટ the thing is કે મને ચાંદી પડી છે એટલે બહુ તીખું લાગી રહ્યું છે, અતિશય તીખું લાગી રહ્યું છે. અહીંયા જ પડી જ ચાંદી, હું ખાઈ નથી શકતી એટલું તીખું લાગી રહ્યું મને, પણ તોય ખાઈશ ખરી, કેમ કે બોલિવૂડ ક્યુઝિનનું ઇન્ડિયન ખાવાનું એટલે બહુ સરસ. બસ બહુ તીખું છે અને આ લોકો એટલું સારી રીતે સાચવે ને, એક બટકું ભરો ને ત્યાં પૂછવા આવે કે ફૂડ કેવું લાગ્યું તમને, તો આપણે કહેવાનું.
હમ.
ઘરનો એને સાચવતા હું.
એક બટકા પૂછવા. ઘરમાં તો એવું હોય કે મીઠું મીઠું વધારે, એમ કે મીઠું વધારે તો કે ખાઈ લે ચૂપચાપ આજમાં હી. બહુ તીખું લાગે તો મને કઈ વાંધો નહીં, હું ખાઈ લઉં પેલા. ગાઈઝ, કેટલું મસ્ત રેસ્ટોરન્ટ હતું. ગાઈઝ, ફાઇનલી હવે ઉબુદ છોડીને જઈ રહ્યા છીએ અને મારું ઇન્હેલર જે કાલે અહીંથી લીધું હતું વિક્સ તું, એ બોલિવૂડમાં જ ભૂલી ગઈ.
હમ.
એક છે, સારું છે કે આ હતું મારી પાસે, ને કે શ્વાસ લેવો મુશ્કેલ થઈ જાય મારા માટે.
તો હવે શ્વાસ લઈ શકીશું. તો ઇનહેલર ભૂલાઈ ગયું, દાન કરી રહી ઇનહેલર. હા, ચલો હવે જઈએ ફટાફટ એરપોર્ટ. બસ ગાઈઝ, જઈ રહ્યા છીએ બાલીને અલવિદા, બાય બાય કહીને, અને પછી આવીશું પાછા જ્યારે પણ આવીએ ત્યારે. અને ત્યારે તો એવું છે કે કશું લઈને જઈએ કે ના જઈએ, પણ શરદી, બોડી પેઇન, ફીવર બધું લઈને જઈએ છીએ અમે લોકો. અને બધાને થઈ ગયું પાછું, એકને નહીં. યશુભાઈ બાકી હતા તે એક છે એક છે કરે જ છેલ્લે છેલ્લે, એટલે બધાને એવું થઈ ગયું છે. બરાબર ને કિશન?
યસ, ગાઈઝને બહુ મજા આવશે એવું નથી?
ના, મને નથી મજા આવતી,
બધું જે બોલી રહી છે ને ત્યારે બધું ગાઈઝને બહુ મજા આવી રહી છે.
મને નથી મજા આવી.
તને તો આવશે મજા. મજા મજા કરો, મજા કરો, જીવનમાં મજા કરો ભાઈ.
એસી બીસી બધું લઈને નીકળવું પડ્યું છે અને નાક વાક આવી રહ્યું છે અને ઇન્હેલર બધું હાથમાં અને ભગવાન ભગવાન. ચલો ભાઈ, હવે એરપોર્ટે મળીએ. ત્યાં સુધી તમે વિચારા કરો કે અમે ક્યાં જઈએ છીએ, બરોબર?
ગાઈઝ, આ છે બાલીનું ટોલ નાકું, બરાબર છે? ટોલ નાકું જોઈને એમ થાય કે ટોલ ભરી દેવો જોઈએ, કેમ કે આપણું ટોલ નાકું એટલું સારું ને આમના રોડ એટલા સારા.
શું ટોલ લાખો, રસ્તા એટલા હારા એમ.
હા, એટલે એ જોઈને એમ થઈ જ જાય કે ભર દેવો જોઈએ ટોલ, આપણે ના બાકી રહેવા દેવા એમ.
હા,
કોઈ માથાકૂટ નહીં, કાંઈ પેલો નહીં.
આ કોક છે, કોણ છે ખબર નથી.
સુભાષચંદ્ર બોઝ જેવા લાગે છે, ઊભા છે એ હિસાબે.
Who is he? This statue?
Colonel I Gusti Ngurah Rai, the hero from Bali, before war with Netherlands.
Okay.
Okay,
The name is I Gusti Ngurah Rai, the name of the airport.
Okay, આમના નામ પરથી એરપોર્ટનું નામ આપવામાં આવ્યું છે.
આપણો સરદાર પટેલ છે ને એમ.
સરદાર પટેલ છે ને જે રીતે.
Yes,
Service, okay?
Yes.
And I hope I see you again in next time in Bali.
See you again, yes, because we have left lots, lots more thing to explore.
Yeah.
That is why we have to come again, Bali. Bye. See you
Bye bye.
bye, see you, thank you.
again. Bye.
ચલો, બધું લઈ લીધું જ છે ને.
બધું લઈ લીધું છે ને?
Bye to Bali. જોઈ લો, આ બધું અમે મિસ કરીશું. ચલો હવે કામ આવી ગયું છે. વાઈફાઈ, એરપોર્ટનું વાઈફાઈ વાપરવાનું.
<laughs>
ચેકિંગ કરી લઈએ પહેલાં, પછી ઇમિગ્રેશન કરી લઈએ અને પછી અમે લોકો વેઇટ કરવા બેસીએ ત્યારે શાંતિથી વાઈફાઈ વાપરશું.
પછી
સ્ટોરી વોરી મૂકશું પછી ત્યારે. અત્યારે પહેલાં જઈએ, કેમ કે એરપોર્ટ એટલું મોટું છે ને કે પોર્ટર કરી લઈએ ને તો સારું રહે.
હા,
એને બધું જોયું હોય ને તો એ લીધા કરે, આપણે તો નકરા બોડિયા વાંચવામાં જ રહીએ. એને કહી દેવાનું આ ફ્લાઇટ છે એટલે ચૂપચાપ લઈ જાય.
<laughs>
એટલે એ બહુ સારી થિંગ છે અહીંયા બી.
બરાબર. હા, એને ને
આ ટેણિયાઓ અને બધા
એ જ છે.
VHJ.
VHJ છે, VHJ.
Finally हमको टिकट मिल चुकी है, बोर्डिंग पास, टिकट नहीं बोलते उसको, बोर्डिंग पास एंड हमारा चेक इन हो चुका है। लगेज जो बाकी थे वो आ चुके हैं। और ये देखो, यहाँ पे मेरी फेवरेट सारी की सारी ब्रांड्स है।
નથી નથી, સીધું જવાનું, ત્યાં નહીં જવાનું.
<laughs>
નથી નથી, ત્યાં નહીં, ત્યાં નથી જવાનું પણ
मेरी सारी फेवरेट ब्रांड्स है इधर, जो मैं यूज भी करती हूँ और मेरी खत्म भी हो चुकी है।
નથી એ બાજુ કાંઈ મળતું. બધું બહુ મોંઘું હોય. આ તો બધા આ બાજુ જવાનું આપણે.
હા, ના જવાય.
સ્નેલ.
બધું વ્યવસ્થિત વ્યવસ્થિત. આ બધું મારું ફેવરેટ છે. આનું સીરમ આવી રહ્યું, આ વાપરું છું ગાઈસ. આ સીરમ હું વાપરું છું. આ જે આમાં ખતમ છે, પણ મારી ઘરે ખતમ જ થવા આવ્યું. તો બધું લેવાનું છે ને, આ સ્પ્રે લેવાના છે ને, બધું કરવાનું છે ને. હમણાં ત્યારે અહીંયા સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તે છે એવું કે 5% ઓફ એમ. તો જોઈએ હમણાં કંઈકનું કંઈક તો લઈ લઈએ જ હું, બાકી તો મૂકે નહીં. જોઈ લો છું હું લેવું છે.
આ પેલું લેવાનું, આ સામે દેખાય.
શું? બાલીની?
હા, આયરું આયરું.
હા, યા, બ્લુ કલરની બોટલ ને.
હે, આપણે કેમ અહીંયા
આઈ લવ this blue કલરની બોટલ.
હાલ ના
બહુ સરસ છે, લઈ લો ગાઈસ. પેલા બા પીવે નહીં, લેવું છે મારે.
કયા? ઓહો, બા એક નંબર ને પણ.
બા પીવે તો હું કેમ?
ચલો ચલો ચલો.
ગાઈસ, 50% ઓફ જોજે. King Robert 2.
હમ.
Guys, Hanuman દાદા અત્યારે તરી રહ્યા છે સર્ફિંગ બોર્ડ ઉપર અને એને કયા મોન્ટ બ્લાન્ક ના કે ના બિલાબોંગ ના ચશ્મા પહેરાવી દીધા છે અને બધું તરી રહ્યા છે સર્ફિંગ બોર્ડ ઉપર.
વાહ, હા, આનો તો
तो गाइस, अभी यहाँ पे मंगा लिया है
પનીરનું શાક છે કે પનીર મખની ના કહેવાય
પનીર મખની, રોટી, ચીલી સોસ ને એવું બધું
કેમ કર નાખી હારી.
છે. તારે ખાવી હતી પનીર મખની?
પણ બીજું તો નહોતું, જેના કરતા તો સારું છે.
હું તો સેન્ડવિચ ખાલે, મારે તો બધું જ ચાલે ગાઈસ.
આ તારે વાત જા, સેન્ડવિચ મંગાવીને ખાઈ લે. પાછી
બાજુમાં છે હાલ મારા.
તો જો પરાઠું ખાધું, આ ખાધું, કેવું છે?
એ બધું મારે ટેસ્ટ કરવાના. પરાઠ સારું છે, કુલચા જેવું છે.
તો એ સારું જ હશે.
આવું બધું ટેસ્ટ મારે કરવાનું. ગળી ગળી હે. ગાઈઝ, અત્યારે અમારે જબરદસ્ત નો એક દાવ થઈ ગયો છે અને દાવ એ છે કે યશુભાઈ એનો પાસવર્ડ ભૂલી ગયો, અલા
એમાં હું ભૂલી જ્યાં પાસવર્ડ, પાસવર્ડ નહીં, પાસપોર્ટ.
પાસપોર્ટ ભૂલી ગયો તો હોટલમાં.
કાઠું કર્યું ને તો
એ ના મૂકતો ને કે ગયો તું તો બોલતો જ નહીં હવે.
કિશન,
આને કહી દે બોલે જ ના કાંઈ, બરાબર?
કિશન પીપુ
થાય ભાઈ.
બહોત બહોત ટાઈમ કે બાદ મહેમાન આયે હે. અહીંયા વરસાદ નહીં ત્યાં છે જો.
અહીંયા બી છે. અરે આ ભાઈ પાસપોર્ટ ભૂલી ગયા હતા.
એમ ને તેમ જ હોય ને કે આ તો આધાર કાર્ડ હે ને ઇન્ડિયા છે, જવા દે હું વાત કરે ને.
બીજું નીકળી જાય, બીજું કાંઈ નહીં.
કિશન હાલ ન થાય તો કરી
ખરેખર હું તને હાલે હવે મારું મગજ ફરે છે, આને કહી દેજે.
એકાદી એકાદી હાલ નો પાછો નો નો કરે અંદર આવીને પાસપોર્ટ ખોવાઈ ગયો નો.
અરે અરે ઠોયાન જેવું ઉભો થઈ ગયો, નહીં મળતો.
યાર,
અને હું નહીં મળતો પૂછતો ખરો પણ કોઈક જગ્યાએ જઈને કે ભાઈ મારો પાસપોર્ટ રહી ગયો તો તમને મળ્યો? કાંઈ નહીં, ટેબલ જો, અને ટેબલ પર તાર ત્યાંથી અહીંયા ડફોળ અડધો કલાક ઉપર થઈ ગયો તો પડી રહ્યો હોય પાસપોર્ટ.
અરે અરે પાછું યાદ બી નહીં કે એણે ક્યાં મૂક્યો તો, ક્યાં છેલ્લે એના હાથમાં ક્યારે હતો, કશું યાદ જ નહીં એને તો. મારું હાળું આ આવા નવા કેટલા ઈ તમે ગોમમાં
ગામમાં તો ખબર નહીં, હું તો એકલો તો શું જ.
તું એકલો એક જ લાગે છે, એવું જ લાગે તું એક જ છો એમ.
લો.
ફાઇનલી ક્યાં પહોંચ્યા આપણે? તો ક્યારે કહેવાનું? હમણાં નહીં તો
હવે જતો રે હવે.
થોડીક વાર રહી હું તો કહી દઈશ હમણાં બહાર નીકળીને. ચલો.
કેમ નહીં ચાલે?
અરે તું કહી દઈશ તો પછી મારે કેવું પડશે ને બધા
ઓહો, હા તો
નહીં
કે ક્યાં
કહેવાનું નહીં ચાલે,
ચાલે કીધા વગર
નહીં,
કેવું તો
કે ભાઈ કાલે કેવું?
કહી દઈશ.
આજે.
આજ રાતે કઈ સુઈ જવું?
હા,
ઓકે, કઈ સુઈ જઈશું બસ.
તબિયત બગડી ગઈ મારી બહુ.
ડોન ઠઠવાઈ ગયા.
હા, તાવ આવી ગયો તો મને ઠંડી.
હાલત ખરાબ થઈ ગઈ છે.
બરાબર છે.
મને કે જેકેટ જેકેટ
દવા દવા
લય જ દાદી થઈ ગઈ, કઈ દવા ના પીવડાય.
કેમ મળી?
તો તે કીધું તું ગોતી દઈશ.
ઇન્ડિયા ઇન્ડિયા ઇન્ડિયા
હા હા, તે કીધું તું.
હેડો કરાવી દેવી રિટર્ન ટિકિટ.
કરે દો.
ઇન્ડિયા તો પહોંચીએ આપણે ગાઈસ. ભૂરિયા કેવા હોય ને,
આ મારા દીકરાને ઓળખું. મેં તને કીધું એવું થયું ને, પણ થયું કે ના
હા
અહીંયા એક જગ્યાએ લાઈન હતી,
થયું?
થયું ને,
લાઈન અડધી હતી, તો કિશન કહે કે તું આવી જા, અહીંયા આપણે ઊભા રહી જઈએ.
જોઈ લે, લાઈન પતી ગઈ ને ત્યાં.
અને જો આપણે નીકળશું ને એટલે પેલા બેટા નીકળવાના જ. તો અમે અહીંયા આવીને ઊભા રહે ને તો બેટા બધા નીકળી.
એક સાથે ના નીકળાય. તમને મેં કીધું જ, મેં એક સાથે ના નીકળતા ને બધા આવી જાય.
કઈ નહીં, ભલે ને આવી ગયા, એમ તો પાછળ છે ને, આપણે તો આગળ જ
આપડે તો આગળ આવી ગયા ને, આપણને હું ફેર
હવે
છીએ ને.
પડે.
આપણે સેફ થઈ ગયા, એટલે એનું કોઈ ટેન્શન નહીં.
હા, હવે કદાચ પાછા કાઢે તે લોકોને કાઢે, આપણને શું.
આમને લાંબી બુદ્ધિ ના હોય, આ ઘેટા જેવા હોય. તમે કરો એવું અમારે કરવાનું એમ.
જે તમે
અને આપણે એમ કે આપણને એમ છે કે આ લોકો બહુ આગળ છે, હકીકતમાં બુદ્ધિમાં આપણે જ આગળ છીએ.
પેલી લાઈન ખરેખર અડધી થઈ ગઈ હવે.
આપણે ગુલામી કરી જઈએ.
અને અહીંયાના ટેણિયા તો પાછા મારા બેટા એટલા વિચિત્ર હોય ને, હજી નીચે બેસી ગયો એટલે. ફાઇનલી ગાઈઝ, મારી બેગ આવી છે.
એક જ હજુ તો એક જ આવી છે પાછી,
તારી છે
એ મારી જ છે કે એકલોતી બેગ જ આવા કલરની હોય છે.
પણ
ઢોલરિયા
બે.
ક્યાંય બી જઈએ ને આ કલરની બીજી બેગ ના દેખાય. Single one and only piece.
આ યુગલો શું કે છે? બાડીની બેગ આવે જ નહીં કે.
હાથીડા તું તો બંધ થઈ જા ને, જાડી બુદ્ધિ કે
જેવું શરીર એવી બુદ્ધિ.
એવું શરીર એવી બુદ્ધિ તારું.
એવું યસ લાવી ગયું. યસલા પેલી તારી છે.
હા હા, અરે મતલબ કે ચાલુ જ નતો એ તો.
હા ઓકે ચલો. એનો તો ચાલુ હતો.
હા, તો ચાલુ હતો.
અચ્છા હા લ્યા નહીં.
ગાઈસ, અમને લેવા વાળા આવી ગયા છે.
હા બેટા, તમારો Vlog ચાલુ નતો એટલે બોલી દેવાનું. હે, ક્યાં છે
આ રે આ ભાઈ ઉભા ચશ્મા વાળા રાઈટ સાઈડ. હા બસ એ જ મિસ્ટર Kishan Patel એન્ડ ઉન્નતિ ધોલરિયા.
બતાવી દો હવે, બતાવી દો ક્યાં આયા છે.
આ ભાઈ છે લેવા આયેલા.
Hello, yeah.
હા, Vietnam, there we come.
Yes, Vietnam. Next કેટલા દિવસ? 6 દિવસ.
6 દિવસ
6 દિવસ અમે લોકો છીએ વિયેતનામ. હવે તમને બાલીને, હવે તમને વિયેતનામ એક્સપ્લોર કરાવીએ.
ક્યાં ક્યાં ફરશું એ તો પછી બ્લોગમાં જ બતાવશું.
પછી શું છે કઈ?
યસ,
યા.
ભાઈ લઈને આવી ગયા છે આપણા માટે તો મોટો ટેમ્પો.
મોટો ટેમ્પો. ઊંઘા જ કરો કે
ઊંઘ્યા જ કરો અને ફર્યા જ કરો બસ.
કિશન ને ક્યાં કાયડો મેલો તારે.
આમાં છે ને હજુ એક જણ આવવાનો છે. એ કોણ આવવાનું છે શું આવવાનું છે, શું લઈને આવવાનું છે, એ બધી સરપ્રાઈઝ છે.
હા, કોણ આવવાનો છે? સરપ્રાઈઝ છે હા, એ બધું સરપ્રાઈઝ છે, કેમ કે જે આવવાનું છે એ બહુ સારું સારું લઈને આવવાનું છે.
હા,
તો અત્યારે તો ચલો સામાન લોડ થઈ ગયો છે, આ મૂકવાનું છે.
જઈએ હવે હોટેલ કે પેલા જમવા?
હવે જઈશું પેલા જમવા. ખબર નહીં ઇન્ડિયન રેસ્ટોરન્ટ અહીંયા હશે કે નહીં. ગાઈઝ, અભી अपन इसमें घूमेंगे, देख लीजिए.
મજા આવે આમાં પણ.
હા, ફૂલ મજા.
લાઈટ બંધ થઈ ગઈ ને કાળી તો દેખાય ને. હા, પ્રકાશ આયો આયો, પ્રકાશ આયો.
લાઈટ ચાલુ કરવાનો
એટલે પાસપોર્ટ ખોવાઈ ગયો તો ના મળ્યો હોત ને તો અત્યારમાં બાલીમાં જ ઘૂમતો હોત.
એટલે આવા ના હોય યાર.
કિશન, ક્યાં જઈએ છે?
અલા યાર, તું વાત છોડ ને યાર, અત્યારે
હેરાન થઈ ગયા ને
ફૂલ થઈ ગયા એમ.
ઇન્ડિયન રેસ્ટોરન્ટ ગોતી રહ્યા છીએ. મારા પગ બિલકુલ નથી ચાલી રહ્યા. તમને ખબર છે કે મને પેલું કાલે મતલબ સીડી ચડ્યા ઉતર્યા ને તો પગમાં ગોટલા ચડી ગયા છે અને શરદી થઈ ગઈ છે. અને આજે ફ્લાઇટમાં મને જબરદસ્ત તાવ આવ્યો હતો. સો દવા પણ ગોતવાની છે, ખાવાનું પણ ગોતવાનું છે. એવી રીતે રસ્તામાં ચાલી રહ્યા છે વિયેતનામની ગલીઓમાં. તો ફરી રહ્યા છે વિયેતનામની ગલીઓમાં અને હવે ક્યાંક તો ગોતશું જ રેસ્ટોરન્ટ. બીજું બધું ખાવાવાળાને ઇઝીલી બધું મળી જાય. હારું, આપણા જેવાને જ તકલીફ પડે નહીં કિશન? ઇન્ડિયનને વેજ ખાવું હોય પાછું એટલે આપણને જ તકલીફ પડે. બાકી ત્યાં કેટલી હોટલો ચાલુ હોય નહીં, સ્પા સિવાય કંઈ ખુલ્લું નહીં. એટલે હાલા જ કરો, હાલા જ કરો. પહેલાં જઈએ, ફટાફટ પહોંચીએ અને પછી ખાવાનું ગોતીએ. હોપ સો કે મળી જાય. 1:30 વાગ્યા સુધી ખુલ્લું હોય, અત્યારે 12:30 થઈ ગયા છે, તો મળી જાય એવી આશા રાખીએ. બધું જોઈને તો આહા, મજા આવી ગઈ.
પહેલા એમણે કીધું બોલો ને શું જોઈએ છે.
સૌથી વધારે હાશ ક્યારેથી ખબર? ભાઈ બોલે, બોલો ને શું જોઈએ છે. ઓ વાવ, વિયેતનામમાં ગુજરાતી મળી ગયા.
મેં કીધું વાહ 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 વાહ, ગયો ગયો થઈ ગયો ગયો.
મહેફિલ રેસ્ટોરન્ટ છે ગાઈઝ, અને આવી ગયા છે અમે લોકો.
ચલો હવે ખાઈ લઈએ, રાતના 1 વાગે.
અને બેસ્ટ થિંગ કે આ ગૂગલ પે પણ ચાલે છે, કેમ કે અમે મની એક્સચેન્જ તો કરાયું નથી, હવે પાછ ટાઈમ નતો. અમે લોકો જે આ રસ્તામાં ઘૂમવાનું ચાલુ કર્યું તો મની એક્સચેન્જની ઓફિસ બધી બંધ થઈ ગઈ હતી.
ચલો ખાઈ લઈએ પેલા.
સેવ ટમેટો, મેથી મટર મલાઈ, બોમ્બે આલુ, વેજ કોફતા, રાજમા, બધું જ છે યાર, બધું જ છે. ફટાફટ ખાઈ લે હવે, જે મળે ને ખાઈ લઈએ.
કે જે વસ્તુની આમ ચાહ હતી, જે વસ્તુ ખાવી હતી આમ પ્રોપર ડુંગળી મને બહુ મજા આવે.
સૌથી વધારે પૈસા વગર મળે ને એટલે, પૈસા વગર મળે ને એટલે કિશનને બહુ ભાવે. છાશ મળી ગઈ ગાઈઝ મને મારી પ્રોપર.
ચલો ભાઈ,
કઢાઈ પનીર, ગાર્લિક નાન, ચટણી બી હોય છે ત્યાં મળે ને આપણે ઇન્ડિયામાં એવી. મજે મજા થશે આજે. શું થયું બકા? શું થયું બકા?
એક શબ્દ બોલીશ નહીં, તું કાંઈ જ ના બોલીશ અત્યારે, મને પીવા દે ચા.
એમ કે છે કે ચા મળી તો મને મારો પ્રેમ મળ્યો. એટલે હું તો અહીંયા ભાડવાત હતી આટલા દિવસથી.
વાહ ભાઈ વાહ, હા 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 હા.
હું ભાડવાત હતી ને 6 દિવસથી હું ભાડવાત હતી.
ના ના, તું બાળવત બાળવત નહીં, એ વાત નથી યાર.
આ તને પ્રેમ અત્યારે મળ્યો. હું તો બારવાળી.
ચા જે છે ને યાર, ખરેખર ચા વગર નહીં ચાલતું યાર, તને ખબર ને.
સ્મેલ બી એટલી સરસ આવી રહી છે. હા ગાઈઝ, અને ઈ ચુસ્કી ભરી ભરીને પીવા જ માંડ્યો છે.
હા હા હા, બસ બધું મૂકી દો ભાઈ, Vlog મૂકી દો, નહીં કરો તો આપણે ચાલશે.
ઓકે ગાઈસ, ચા પી લઈએ. સો ગાઈસ, ફાઇનલી રૂમ में आ चुके हैं और अभी सो जाएंगे, કેમ કે બરાબરની શરદી થઈ ગઈ છે. દવા પી લઉં અને સુઈ જાઉં શાંતિથી, એટલે સવાર સુધીમાં I think હરખી થઈ જાઉં તો સારું, કેમ કે બહુ થાકી જાય છે, આખું બોડી પેન થઈ ગયું છે, તાવ બી આવી જાય છે, શરદી થઈ ગઈ ને બધું ભેગું થઈ ગયું. ગુજરાતી ભાઈ સરસ મળી ગયા હતા, એમણે મને એમની કીટમાંથી દવા આપી કે લો બેન, તમે આ દવા પી લેજો. તો હવે હું ઇન્ડિયાની દવા પીશ, અહીંયાની તો ખબર નહીં આપણને અસર કરત કે નહીં જળ જેવા શરીરમાં. પણ કંઈ નહીં, હવે આજના Vlog માટે આટલું જ કે તમને કેવો લાગ્યો કમેન્ટમાં બિલકુલ જણાવવાનું ભૂલતા નહીં. સો મળીએ છીએ આવતીકાલના Vlog માં, ત્યાં સુધી લવ you guys, by, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા.